હેલો હેલો ગુડ ઇવનિંગ મિત્રો, એક ખૂબ જ અગત્યના જે અપડેટ છે એના માટે આ વિડીયો બનાવ્યો છે. એના પહેલાં જે પણ નવા મિત્રો છે એમને ખાસ વિનંતી કે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દે. હવે જે શિક્ષકો માટેને જે અત્યારે આંદોલન ચાલી રહ્યું છે કાયમી ભરતી માટેનું, એના અન્વયે એક મહત્ત્વના ન્યૂઝ છે કે ટેટ અને એચટેટ જે છે એમના ઉમેદવારોની મહેનત રંગ લાવી, એટલે કે નવી ભરતી થશે એવી જાહેરાત અત્યારે હાલ થઈ છે. આગામી ત્રણ મહિનામાં એની પ્રક્રિયા હાથ ધરાશે. ઓકે, તો એવી આપણા મંત્રીશ્રીએ જાહેરાત કરી દીધી છે કે નવી ભરતીની અંગેની જાહેરાત શોર્ટ ટાઈમમાં કરશે. તો આપણે આગળ જઈએ એની પહેલાં પણ ફરીથી જે પણ નવા મિત્રો છે એમને ખાસ વિનંતી કે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરે. ઓકે, તો છે શું કે ભાઈ ગાંધીનગરમાં તમને ખબર હશે કે છેલ્લા બે દિવસથી, બરાબર, આપણે ટીવી પર બધા દ્રશ્યો જોઈએ છે કે ગાંધીનગરમાં બે દિવસથી ટેટ એચ ટેટના ઉમેદવારો જે કાયમી ભરતી માટે આંદોલન કરી રહ્યા છે, બરાબર. તો એના અન્વયે મુખ્યમંત્રીશ્રીએ આપણા શિક્ષક મંત્રીની સાથે, બરાબર, શિક્ષણ મંત્રી સાથે એક બેઠક કરી હતી મહત્ત્વની, અને એમાં એમણે નિર્ણય લીધો છે. તો આ બેઠક પછી, બરાબર, જે આપણા પ્રવક્તા જે એમના છે ઋષિકેશ પટેલ સાહેબ, બરાબર, એમણે ચર્ચામાં શું નિર્ણય લેવાની માહિતી આપી. એમણે કહ્યું કે લગભગ સાત હજાર પાંચસો જેટલી જગ્યાઓ, બરાબર બરાબર સાત હજાર પાંચસો જેટલી જગ્યાઓમાં એચ ટાટ અને એચ ટાટ વન અને ટુની ભરતી કરવામાં આવશે. તમને ખબર હશે કે વચ્ચે એક વિધાનસભાનું સત્ર તમે ધ્યાનથી જોતા હો તો એમાં માહિતી આપી હતી કે લગભગ સોળસો ને છ સ્કૂલો એવી છે કે જેમાં માત્ર એક જ શિક્ષક છે, બરાબર. તો આ બધી સ્કૂલોમાં હવે શિક્ષકોની ભરતી થશે, કાયમી ભરતી થશે, એ અંગેની પરીક્ષાનું પણ આયોજન કરવામાં આવશે, બરાબર. તો જે આપણા ભૂપેન્દ્ર પટેલ સાહેબ છે એમણે જે મિટિંગ બોલાવી હતી, બરાબર, તો સરકારના જે પ્રવક્તા ઋષિકેશ પટેલ સાહેબે પ્રેસ કોન્ફરન્સ કરીને એમના નિર્ણયનું આપણને માહિતી આપી હતી, બરાબર. અને આગામી ત્રણ માસમાં આગામી ત્રણ માસમાં ખાસ ખ્યાલ રાખજો, આગામી ત્રણ માસમાં, એટલે હવે તમારી જવાબદારી છે કે તમે તૈયારી ચાલુ કરી દો. ત્રણ માસમાં કદાચ નોટિફિકેશન આવી જશે એકાદ માસમાં, પછી બે ત્રણ માસ પછી ભરતી તમારે ફોર્મ ભરવાનું આવે અને પછી એક્ઝામ આવે, તો તમે ફોર્મ ભરવાની સ્થિતિ એ પહોંચો અને ત્યારે તૈયારી કરો એની પહેલાં જ તમારે તૈયારી ચાલુ કરી દેવાની, કારણ કે આપણે જોઈએ તો સેવન્ટી ફાઇવ હંડ્રેડ જેટલી બધી જગ્યાઓ છે, ખૂબ જ મોટા પ્રમાણમાં જગ્યાઓ છે, ઓછી ના કહેવાય, તો તમારે એની તૈયારી અત્યારથી ચાલુ કરી દેવી જોઈએ, બરાબર. પાંચસો જેટલી સેવન્ટી ફાઇવ છે કે સોરી અહીંયા કટ થઈ ગયું છે, બરાબર. તો કેટલી પંચોતેરસો જેટલી જગ્યા, બરાબર, પંચોતેરસો જેટલી જગ્યા માટે એ લોકો જાહેરાત બહાર પાડશે. ઓકે, બરાબર, અહીંયા જોઈ લેજો Higher and secondary education, બરાબર, ઉચ્ચતર અને માધ્યમિક શિક્ષણમાં, બરાબર. એટલે ટૂંકમાં એમને ટાટની યોગ્યતા, ટેટ ટાટની યોગ્યતા ધરાવતા લોકોને આપવામાં આવશે. અને અત્યારે હાલ જે જ્ઞાન સહાયક જે છે, બરાબર, એનો વિરોધ ચાલી રહ્યો છે, બરાબર, તો એની પણ ભરતી મેરિટના આધારે કરવામાં આવશે. એટલે બંને ભરતી કરવામાં આવશે, કાયમી અને જ્ઞાન સહાયક બંને. ઓકે, પ્રાથમિક શાળામાં પણ કહ્યું કે યોગ્ય નિર્ણય લેવામાં આવશે. પ્રાથમિક શાળામાં પણ શિક્ષકોની મોટી ઘટ છે, બરાબર, તો શિક્ષક મેરિટના ઓર્ડર અને ભરતીના નિયમો પ્રમાણે ભરતી કરવામાં આવશે. પ્રાથમિક શાળાના જે શિક્ષકોની ભરતી છે, બરાબર, એનો પણ નિર્ણય લઈ લીધો છે, પરંતુ એલિજિબિલિટી ટેસ્ટ જે લેવાની હોય છે, બરાબર બરાબર, તેના માટે કેટલાક મહત્ત્વની નિર્ણયો અને વહીવટી પ્રક્રિયાના કારણે લેટ થયું છે, બરાબર. તો પ્રાથમિક શાળામાં પણ શિક્ષકો ભરવામાં આવશે અને જ્ઞાન સહાયકો પણ ભરવામાં આવશે. તો જે પણ મિત્રો છે જે એલિજિબલ થવાના છે એમને ખાસ વિનંતી કે તમે તૈયારી ચાલુ કરી દો, સિલેબસ ગોતી લેજો, નેટ ઉપર મળી રહેશે અથવા હું લઈને આવીશ, અને એને રેફરન્સ બુકો પણ લઈ લેજો. તો પંચોતેરસો જગ્યા છે, બહુ કહેવાય, બરાબર. એમાં પ્લસ માઇનસ પણ થઈ શકશે, મારા ખ્યાલથી પ્લસ જ થશે. ઓકે, તો દસ હજાર સુધી પણ પહોંચી જાય જગ્યાઓ. ઓકે, તો ખાસ વિનંતી કે તૈયારી ચાલુ કરી દેવી અને જે પણ મિત્રો નવા છે એમને ફરીથી વિનંતી કે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરે, એના કારણે ચેનલને સપોર્ટ મળી રહેશે. તો તમારો સપોર્ટ ખૂબ જ જરૂરી છે, એટલે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. ફરીથી મળીએ. જય હિન્દ.